હાલો ભાઈ પૂરું મોકલી દીધા મારા છોકરા એવો તમે કોણ બોલો છો એ હું રાજુલા તાલુકા મોટી ખેરાળી થી ભીમબેન બોલું છું છોકરા ની મમ્મી બોલું છું હા મને તમે સમજાવો સીધા મોકલી તો નમસ્કાર મિત્રો સ્વાગત છે એક નવા કોલ ની અંદર તો વિમળાબેન અને મંજુકભાઈ રાઠોડનું કોલ રેકોર્ડિંગ આપણી પાસે આવી ગયું છે ત્રણ બાળકોની માં ને દિયર સાથે પ્રેમ થયો બાળકોને મૂકીને ભાગી ગઈ છે નિર્મળાબેનની હોવની દીકરી ભાગી ગઈ છે અને મનસુખભાઈ રાઠોડને તેને આખી કહાની બતાવે છે બેન તેની ધીયરને લઈને તેની ભાગી ગઈ છે સાથે ભાગીને લગ્ન કરી લીધા સાંભળો આ પૂરેપૂરી મેટર તમારું શું કેવું છે આ અંદર તે કમેન્ટની અંદર જરૂર જણાવજો અને ચેનલની અંદર નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આવા નવા નવા વિડીયો અમારી ચેનલમાં આવતા રહે છે બાજુમાં બે લાયકનની ખંડળી જરૂર દબાવી દેજો ને આ મિત્રો કમેન્ટની અંદર જરૂર જણાવજો છોકરા બે નાના નાના છે રો છે નથી અને છોકરો મારો ગરીબ છે મનસુખભાઈ ને અમે પછી આખી જિંદગી આ થોડા જીવન અમે ગઢિયા ગણાઈ અમે આવી રીતે છે તમારું નામ બોલો મારું નામ વિમળા બેન હા વિમળા બેન નામ દેતો ગણેશ હા અટક તમારી બાબરિયા

ये बार पटोड़ी मैं बहाम मामू उबेन फारुन कर रही थी मैं दिख रही ना सर ये नहीं दिख रही मैं चौकरान घर में बार पटोड़ी हाँ बार पटोड़ी बार पटोड़ी क्या है वो आया राजूला निवाल पढ़ कर ये डॉडा निवाल पढ़ कर वो नहीं बार पटोड़ी हाँ बार पटोड़ी प्रभावियों रंसोड भाई जी क्या जी क्या जी क्या का जी क्या जी क्या પ્રભાબેન રણછોડભાઈ જીત્યા આ છોકરી તમારી ને અત્યારે અહિયાં તમારી ને થી વહી ગઈ બાર પટોળી થી ના મારી દીકરી ને ભાનકી નાની થઈ ને તમે લાડવા દેવા મોકલી નાથી ફરાર થઈ ગઈ બાર પટોળી ભાગી ગઈ હા બાર પટોળી થઈ ગઈ છે તમને ક્યારે ખબર પડી કે ભાઈ ગઈ અમને આ લોકો અમાર દેરિયા જેઠવા મળ્યા ઓલો કરન તો એમાં દેરનો છોકરો કીધું કે માતા-પિતા કે છોકરો કે કુળદારાથી નથી તે કાઈ ભાજા છે પછી ફોન કર્યો અમાર દીકરો નામ હા ભાણાભાઈ બાપોરિયા એમની આ જે તમાર જે આ છોકરો ભગાડી ગયો એનું નામ શું છે એનું જગુ જગુ

હવે એમના બાપુજી નું આખું નામ હું કીધું એના બાપુજી નામ રણછોડ ભાઈ ને એના પપ્પા નું નામ નામ ખોડા ભાઈ હા જીત્યા હા

चार पांच बरस चार हां तेया न कोई अमर भाई ने केसी जी येऊ काय है केन के हमें बदलो लीदो यार रेन फेरी एक आ बीजेन बाई उ लेन लिए ज मसेनो बदलो लीदो कोई देईये नो होय मू तो बात न्या है हां हां ये तुम्हारी बात खास है भाई आजे मारी सम तो 300 क्रन मान ले गयो ई काय न्या 300 क्रन मान ले गयो ले जुनी गाडी जेवाई ये बात आती तुम्हारे

અને હું કાયમ જેટલી કામે રયો તો પછી તો મને હું મામા ખબર હોય કે જ્યાં લઇ જાય બધું અમે બેન ભરવાનું સામું સામું કરી દઈએ હા કાઈ વાંધો નહીં હા અરે આ ઊભો થયો આ વાયરલ થાય કરવામાં તમારી મંજૂરી છે ને હે હા હા આ ઊભો થયો બનાવો જે છે એ આ સોશિયલ મીડિયામાં જનતા અદાલતમાં મૂકવામાં તમારી મંજૂરી છે ને હા મંજૂરી છે હા ઓકે હવે આ તારી ઘરવાળીના ફોટા મોકલ તારા મમ્મીના ફોટા મોકલ

આવા પરણેલી ને પરણો એટલે ચીકડું કેવાય હા એ ચીકડું કેવાય કેમ હોય બાપા હા મામા એમ એટલે ઓલું જે કાઈ દીકરી કુમારી હોય એની હારે જે કાઈ તમે લગ્ન કરો અને ઈ જીવન છે એ અલગ છે અને આ જીવન અલગ છે આ જીવન અલગ છે આને સીધા ઈવડો જ બેઠો બેઠો આ છોકરા ધવરાવા ને ઈવડો ઈ કાકા તો ઓલું ઓલું હાલ્યો હાલ હુઈ જા બા હુઈ હા ત્રણ બાપા પણ હવે પણ તું એટલો બધો મોરો છો એટલે હાવ મામા હોય એટલે હું ગરીબ માણસ હા ઉઠી એટલે મને એ

એને ગેરેજ માં જ રાખો ને આ તારી બાઈ રઈ એ ગેરેજ જ કેવાય હા એ ગેરેજ જ કેવાય કેમ કે એ હવે ઈ ત્રણ છોકરાની ની માં છે એ કઈ હવે કઈ એ થોડી કુંવારી છે નઈ નઈ કુંવારી નથી પણ આ તો મેં કીધું હું મને મામા ને ફોન કરી તો આપડે આ છોકરા મામા મારે રાતના ના રહેતા નથી મારી નાની છોકરી છે ને હા એટલે રેતી નથી મેં કીધું હું ફોન કરું તો જો કે વિડીયો પર યુટ્યુબ પર જાય કદાચ એને ઓલું થોડું ઘણું થાય ને જો ઓલું થાય તો એમ

હા એમ મામા હું ત્યાં સુરત હતો ને તમને એક વાર મેં ફોન કર્યો ત્યારે તમે કીધું દસ તારીખે દસ તારીખે મેં તમને કીધું તમે કીધું હવે દસ તારીખે કે આ વહી ગઈ તે દિવસે ફોન કર્યો તો ને હા તે દિવસે જ ફોન કર્યો તમે હા પણ એ પછી અમે ભુલાઈ જાય પછી આમાં બધું એવું હોય કાંઈ વાંધો નહીં હવે હાલ ને ત્રણ મહિને વારો આવી ગયો એમ કહો મારા ભાઈ હા હા હારું છું મામા વારો તો આવ્યો ને બસ હાલ ને કરી નાખીએ લાવી દઈશું એના પરિવારના કે એના મમ્મીના કોઈના નંબર છે

અહ મારા સસરાનો નંબર છે ની મારા સસરો છે 11000 મમ્મા ઠીક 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 હા એટલે 11000 એટલે એટલે ઓફ થઈ ગયા એમ ઠીક ઠીક તો તમારા સાસુનો નંબર છે આ સાસુનો નંબર છે મારી પાસે તમારા સાસુનું નામ છે વાલીબેન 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 હા ઘટિયા એ વાલીબેન વાલીબેન ઓકે મને છે ને ભાઈ બેન ના ફોટા મોકલો પ્રભાબેન ના ફોટા મોકલ તારા ફોટા મોકલ હા હાલો અને આ બાર પટોળી નું સરનામું લખવું પડે ને બાર પટોળી ભાગી ગઈ છે તો હા આ બાર પટોળી ભાગી ગઈ જૂની બાર પટોળી થી ભાગી ગઈ ઓકે હાલો હાલો મોકલો કઈ કા મને ફોટા હારા મોકલ હારા મોકલો હાલો હાલો હા વાલી બેન બોલો

ઓલા છોકરા નાના નાના છે ને એને મૂકીને ગયા ને એ નાના બાળકો રહેતા નથી એટલે એને બિચારે મને ફોન કર્યો તો હવે જમારો જમાય છે એ તો કઈક બિચારો ભગવાન ના ઘર નું માણસ છે

હા પછી લાડવા લાડવા લઇ ને ગઈ લાડવા દઈ ને પછી ઘેરે ગઈ ના ન્યા નથી ગઈ તમારે ન્યા થી ભાગી ગઈ અરે અમારે ઘેર થી નઈ હું એમ કહું છુ કે રાજુલા ગઈ કે નઈ હા એ તમાર મૂળ તો તમારા ગામ આવી તી એ એના ગામ થી નથી ગઈ આ જે આવી તી હા પણ એ તમારા ગામ થી ગ્યા તા પછી તમારા ગામ માં પાછા નો આવ્યા હા હા એટલે એ તો એને કીધું હે ના ના છોકરા ગામ માં લાડવા દેવા આવ્યા પછી રોકાણા અને પછી તમાર ત્યાંથી વહી ગયા તમે ફોન કર્યો એટલે તમે કીધું ખબર ની વહી ગઈ ઈ હજી ક્યાં ગઈ છે ખબર નથી અરે મારા બાપ તમે વાત હરકી કરો હું એમ કઉ છું હું તમે વાત કરો એમ કઉ છું હું શું કહું પછી બાંધી રાજુલા સુધી ગઈ ને રાજુલા પછી ફોન આવ્યો કે નથી આવી નો દીકરો જગદીશ દેખાતો નથી કે મને એની ઉપર શકશે

હા પણ હવે આપડે તો બાળકો ને જોવાનું જે થઈ ગયું ને થવાનું હતું થઈ ગયું એ જવા હવે આને એના બાળકો માથે પાછી બે એમ હોય ને એવું કઈ કરો હાલો શું એ છું એના બાળકો ને એની મા પાછી એના ઓલા બાળકો સામુ જો હવે એ જમાય ને એનું જવા દો જમાય ને એની માં ને પણ આ એના બે બાળકો જે રોય છે ને નાના નાના છે રોય છે સામે રહેતા નથી એટલે થોડુંક એના માટે વિચારો કે આ બાળકો માં વગેરે હેરાન થાય છે માં વગર ના તો હેરાન થાય તો અમે સમજીએ મારા બાપ પણ હવે અમારો કાય કોણ ટકા માં ખરો તો કયો કે અમારો હર હંધે ફોન દુવારા ક્યાં નઈ ક્યાં છે એવું એમને કાઈ ખબર નથી અમારા ફોન તમ તાર તમે તકાસો અરે મારી એવું કાઈ જરૂર નથી પણ બને તો અને ખ્યાલ આવે કે એની માની અરે વાત થાય કે નથી થાતી તો તમને ખબર પડે કે કોણ સાચું કોણ ખોટું તમે તો રાત દી માણા ફેરવો અરે વાંધો ન